તો કેમ છો મિત્રો, મજામાં? જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ. તો નમસ્કાર મિત્રો, જય માતાજી. બધા મિત્રો જોડાઈ જાઓ લાઈવમાં, બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ. જે લાઈવમાં જોડાઈ જાય કોમેન્ટ કરતા જાઓ નાની એવી, અને જે આવતા જાય એ મને કહેતા જાઓ કે ભાઈ કોણ કોણ આવી ગયા, એટલે મને ખ્યાલ પડે કોણ કોણ લાઈવ જોવા આવી ગયા છે. તો બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ મિત્રો. આપણે 2-3 દિવસ પછી લાઈક પાછું ચાલુ કર્યું છે, એટલે આજ લાઈવ આવ્યો છું ને એક ડણક દેવા આવ્યો છું આજે. મનીષભાઈ ડાભી, જય માતાજી ભાઈ. આર રાજવણ પટેલ આવી ગયા છે, જય માતાજી ભાઈ. બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ મિત્રો અને હર હર મહાદેવ. આજે પાછો લાઈવ થયો છું, કારણ કે હમણાં 2-3 દિવસથી ને કન્ટિન્યુ મને મજા બગડી ગઈ હતી, ત્યારથી હમણાં થોડુંક લાઈવ બંધ હતું અને થોડાક દીથી લાઈવ બંધ હતો, એટલે અમુક અમુકને પાછું એવું મનમાં એવું થઈ જાય નહીં કે mehulzala શાંતિ પકડી ગયા ને આમ થઈ ગયા ને એવું પૂરું થઈ ગયું. ભાઈ કાંઈ નહીં, માર્કેટમાં જ છું ને માર્કેટમાં જ રે અને અહીંયા જ રહેવાનો સૌ, એમાં કોઈ ન ઓલી. એટલે આપણે એમ થાય છે ને અવાજ ઉપાડવાનું ચાલુ કર્યું છે ને, તો એ અવાજ ઉપાડવાનો ક્યારે બંધ નહીં થાય, એમને એમ ચાલુ જ રહેશે અવાજ ઉપાડવાનું. અવાજ ઉપાડવાનું ક્યારે બંધ નહીં થાય, એમને એમ ચાલુ જ રહેશે અવાજ ઉપાડવાનો. એટલે અમુક જે આવે લાઈક કરી દેજો મિત્રો, લાઈક નથી કરી કે લાઈક બધા કરજો. જે મિત્રો નવા આવ્યા છે એ બધા જોવા એ બધા લાઈક કરજો. જેટલા પણ જોવે છે એટલી લાઈક તો મિત્રો હોવી જ જોઈએ. જે લોકો જોવે છે એ લાઈક તો કરી જ દેવા જોઈએ બધા મિત્રો. કોમેન્ટ કરી દો, લાઈક કરી દો બધા મિત્રો. અને જે નવા આવતા જાય એ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણી ચેનલ MD_VLOGARને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે હિન્દુત્વ માટેની ચેનલ બનાવી છે અને મારી ચેનલમાં લખેલું છે સનાતની રક્ષક, સનાતન માટે સુરક્ષા કવર આપણે બંધવાનું છે બધાને. જય માતાજી સુરત. બધા મિત્રોનું સ્વાગત છે મારી લાઈવમાં. તો હમણાં થોડાક દિવસથી લાઈવ બંધ હતું ને, એટલે અમુક અમુક બધા હું આમ ઓલા થવા માંડ્યા કે લે બંધ કરી દીધું, નામ થઈ ગયું. કોણ છે? રવિ ચાતલિયા, રવિ ચાતલિયા, જય શક્તિમાં શક્તિ, જય સંકટ મોચક હનુમાન દાદા, જય સંકટ મોચક હનુમાન દાદા, જય હનુમાન દાદાભાઈ, જય શ્રી રામ. દેશી ભજન, દેશી ભજન ડાભી, જય માતાજી મિત્રો બધાનું. ભરત ગોયલના જય માતાજી, બધાને જય માતાજી, જય શ્રી રામ મિત્રો. પણ અમુક અમુક એમ કહેતા કે હમણાં થોડાક દિવસ લાઈવ બંધ હતું એટલે અહીંયા બોલવાનું બંધ કરી દીધું ને અહીંયા આમ કરી દીધું. એને એક બેના ફોન એવા આવ્યા હતા કે આ ડરી ગયો છે. ના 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 મિત્રો, એ વાત આપણામાં નહીં આવે. ભવન ભરવાડ, જય ઠાકરભાઈ, ઠાકોર કરણસિંહભાઈ, જય માતાજીભાઈ, બધાને જય માતાજી. એટલે ડરવાની વાત આપણામાં આવે નહીં, પણ જે નવા આવે લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે અમુક અમુક એમ કહેતા ભાઈ તને એક બે ફોન આવેલા છે એટલે તે કે લાઈવ બંધ કરી દીધું.
એક બે કે ફોન આવ્યા હતા એટલે તે લાઈવ બંધ કરી દીધું ને એવી રીતનું છે, એટલે તને દરેક પ્રેશર આવ્યું હતું એટલે તે લાઈવ બંધ કરી દીધું. ના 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 મિત્રો, એવું પ્રેશર આપણને આવે ને આપણે એવા પ્રેશરમાં આવીએ એવા માણા પાસે છે નહીં. ડાબી રણજીત, આ રાજવણભાઈ, ભાઈ 500 ગૂગલ પે કરો, ફર્સ્ટ ભારણ નહીં તુહી કો. भाई 500 पे करो, फर्स्ट भरना है टीटोन को। ओ यार, ऐसा तो मैं थोड़ा पैसे कैसे आपको भेज सकता हूँ? 500 रुपया गूगल पे मैं आपको कैसे कर सकता हूँ? आप कोई तकलीफ में हो, आप ऐसी कोई परेशानी हो और ऐसी मेरे को मालूम पड़े कि ऐसी कोई परेशानी हो तो भेजूंगा, वरना तो ऐसे कैसे भेज सकता हूँ मैं? हम गुजराती लोग हैं, गुजराती लोग ऐसे पैसे का बर्बादी नहीं करते, डायरेक्ट नहीं डाल देते कहीं पे भी, ऐसे किसी पे भी भरोसा नहीं कर सकते। फेस बनना है फेस। જય શ્રી રામ, જય શ્રી રામ મિત્રો. તો અમુક અમુક મિત્રોને એવી રીતનું હતું, હું કોમેન્ટ એક બે વાંચી લઉં છું. પરેશ દાપાના જય શ્રી રામ. એક કહે છે કે 500 ગૂગલ પે કરો, યુટ્યુબની ફી ભરવી એમ. યુટ્યુબની ફી, યુટ્યુબમાં કોઈ ફી લાગતી નથી મિત્રો, 500 રૂપિયા કરવાના. જય સનાતન ધર્મ કે હર હર મહાદેવભાઈ, ગોપાલભાઈ વારિયા, જય માતાજી બધા મિત્રોને. તો મેં સનાતન ધર્મ માટે કામ કરું છું, સનાતન ધર્મ માટે વિડીયો આપું છું, સનાતન ધર્મ માટેનું ઓલું કરું છું. એટલે અમુક અમુક ના મને એક બેના પર્સનલ મેસેજ આવી જાય કે કેમ ભાઈ હમણાંથી લાઈન હતો તો હમણાં સનાતન ધર્મ. તો મિત્રો હું છે ને ગમે એ કાંઈક ટોપિક એવી રીતનો હોય કે મારા ધર્મ ઉપર કે મારા ધર્મમાં સનાતન ધર્મ ઉપરનું કાંઈક પ્રચાર કરવાનું હોય કે ધર્મ પ્રત્યે થોડું ઘણું ઓલી લાગતી હોય ને એના વિશે લાઈવ કરું છું ને એના વિશે વિડીયો બનાવું છું, એના વિશે લગતો લગતો વિડીયો હોય ને ત્યારે લાઈન એવું કરું છું. એટલે હમણાં લાઈવ હમણાં છું કારણ કે તબિયત થોડીક વીક હતી અને થોડુંક હું કામમાં હતો એટલે લાઈન હતો છું. એટલે કોઈ પ્રેશરમાં આવીને કે કોઈના ફોન આવીને કોઈની ધાક ધમકીમાં આવીને આપણે લાઈવ બંધ કર્યું હતું કે ઓલું કર્યું હતું એમ કોઈ હતું નહીં. એટલે એવી રીતનું આપણે એવું કઈ કોઈની ધાક ધમકીમાં કાંઈ આવ્યા નતા કે એવું કાંઈ હતું નહીં. પણ આ તો હમણાં થોડાક દિવસ હું કામમાં હતો એટલે આપણું લાઈવ બંધ હતું અને એવી રીતનું હતું. બાકી કાંઈ કોઈ ધમકાવી આપી જાય ને આપણે સનાતન ધર્મ ઉપર બોલવાનું બંધ કરી દઈએ એ તો એ વાતમાં તો માલ નહીં મારા ભાઈ, એ વાતમાં માલ નહીં. સનાતન ધર્મ ઉપર કોઈ આપણને ઓલું કહી જાય ને એમ કહી દે બંધ કરી દેવું, બીવાનું થતું નથી ઝાલા બાપુ. હા પરેશભાઈ, બીવાનું કોઈના બાપથી થતું જ નથી. આપણે એવા નથી આપણે ગમે એને ગમે કહી દઈએ એમ નહીં, પણ જો આપણા ધર્મ ઉપર ને આપણા સ્વાભિમાનને ઠેસ પહોંચાડે ને એવી રીતનું કરે ને તો પછી તે ગમે તે હોય. વિચાર એક વાત મગજમાંથી યાદ રાખે, સ્વાભિમાનથી મોટું કોઈ કંઈ જ નથી. પૈસા ને ધન દોલત ને એ બધું તો ઠીક કમાવવું જ જોઈએ, એના માટે અત્યારે એના સિવાય કશું ચાલતું નથી. પૈસા વગર અત્યારે કશું ચાલતું નથી, પૈસા કમાવા જ પડે, પણ સ્વાભિમાનથી મોટું કશું નથી.
જીએબી નું કારણ જાણ્યું હતું ભાઈ, જીએબી વાળા કોલ નતો ઉપાડતા. જીએબી નું કારણ મેં જાણ્યું હતું, પણ એમાં એવું છે મોટા ભાઈ, જીએબી નું કારણ તો તમે જીએબી માટે એમ કોલ કર્યો હતો કે એમાં લાઇટ નું આપે છે 8 વાગ્યાનો સમય આપે છે મેસેજ થાય ત્યારે, અને તમને લાઇટ આપે છે 5 વાગે. તો મેં તમને વાત કરી હતી કે ભાઈ તમે મામલતદારે જઈને એની ઉપરનું ઓલું આપો, આવેદન પત્ર આપો મામલતદારે જઈને, તો એ તમારે ન કરવું તો પછી હું થોડો નીકળું બોલી શકું? તમારે પણ કંઈક કરવું પડે ને નીકળું, હું એકલો આગળ આલું એમ ન ચાલે. મેં તમને વાત કરી કે ભાઈ આવેદન પત્ર તમે 10, 15, 20 જણા હોય ખેડૂત ભાઈઓ જઈને આવેદન આપો, કા જીએબી ઓફિસે જઈને આવેદન આપો, એ હું એનો બાપ પણ એની ટાઈમે આપે. જીએબી નો બાપ એનો કર્મચારી ગમે એ હોય એનો બાપ પણ આપવો જોઈએ, એને ટાઈમ પ્રમાણે એને આપવું જ પડે. એટલે એવું હોય તમારે જવું જોઈએ. મેં તમને વાત કરી તો તમે એમ કીધું કે ભાઈ એ ત્યાં જવું પડે, તે વાત તમારો છે ને મિત્રો, કારણ કે હું અવાજ ઉપાડી શકું છું, હું ત્યાં તો નથી ત્યાં આવી શકું. તમારે 10-15 માણસોને લઈને ત્યાં જવું જોઈએ, આવેદન પત્ર આપો એટલે બધું ક્લિયર થાય. રવિ ચાદલિયા, પ્રાણ જાય પણ વસન ન જાય, મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ. રઘુકુળ રીતે સદા સલી આય, પ્રાણ જાય પણ વસન ન જાય. ઈ કુળમાંથી આવીએ છીએ ભાઈ. 5 વાગે આવે એ લાઈટ ગોપાલભાઈ, એટલે એ મને એવી રીતના વાત કરી હતી કે 5 વાગે લાઈટ આવે છે ને મેસેજ આપણી ઓલામાં જે મેસેજ પડે છે ને મેસેજમાં લાઈટ 8 વાગે ને આવવાની બતાવે છે. એટલે એવી રીતના કે જીએબી વાળા ગમે કંઈક મિસ્ટેક કરે છે લાઇટમાં આવવા દેવામાં કંઈક પ્રોબ્લેમ છે, એટલે એવી રીતના મને એક બે ના મેસ ફોન આવ્યો હતો કે એની માટે બોલો. તો મેં એ ભાઈને વાત કરી કે ભાઈ તમે જીએબીમાં જઈને ફરિયાદ કરો, કે એ સાંભળતા ન હોય તો મામલતદારમાં આવેદન પત્ર આપો કે ભાઈ આવી રીતની ઓલી થઈ રહી છે. તો પછી એ ભાઈ એમ એ ભાઈ એનો વાત કરે, ઓલું કાંઈ કરે નહીં, તો પછી હું બોલી શીખું નીકળું બોલી નાખું તો શું કામનું? રવિરાજ ગોહિલ, જય માતાજી ભાવનગરથી. Thank you very much Ravirajbhai, તમે ભાવનગરથી 100% રવિરાજસિંહ, હું તમને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરું છું તે જ છો. જય માતાજી ભાઈ. એટલે એવી રીતનું છે તો તમે જ તમે આ પ્રશ્ન તમારો જ છે ને, પ્રોબ્લેમ પણ તમને છે, હું ખાલી બોલી શકું તો એની ઉપર અવાજ ને એની ઉપર તમારે એક્શન તો તમારે લેવી પડે. તો તમે જ કાંઈ નો હાથ ઉપર હાથ ધરીને તમે બેઠા રહો તો પછી હું નીકળું શું કરી શકું મિત્રો? એટલે પ્રોબ્લેમ તમને છે તો ટાઈમ પણ તમારે થોડો કાઢવો પડે ને. સિસ્ટમ સામે તમારે એને કોઈ પણ અત્યારે સિસ્ટમ સારી છે એ વાત 100%ની, પણ એની અંદરના કર્મચારી છે ને એ કર્મચારીને કામ કરવું નથી. એની અંદરના કર્મચારી છે ને એ બધા હાથમાં હાથ ધરીને બેસી જાય, એને છે ને જ્યાં લગીને તમે કહો ને ત્યાં લગીને કઈ કરશે નહીં.
હા, thank you. ખજૂરભાઈના વીડિયો ગમે છે? ખજૂરભાઈના વીડિયો હર કોઈને ગમે, હરેક ગુજરાતી, હરેક ભારત દેશના હરેક નાગરિકને ખજૂરભાઈના વીડિયો ગમતા જ હોય. અને જેને ખજૂરભાઈ ને ખજૂરભાઈના વીડિયો ન ગમતા હોય ને માણાના પેટનો ન હોય. એટલે આપણા માટે ને ગમે એને માટે ઓલું છે ને, તો એ પેલા આપણે જ અવાજ ઉપાડવો પડે ને આપણે થોડોક એના માટે ટાઈમ દેવો પડે. ભાઈ, પ્રોબ્લેમ આપણને છે તો આપણે એના માટે ટાઈમ દેવો પડે. હું આગળ નીકળું બોલી નાખું તો શું કામનું? નીકળું હું બોલે ને વીડિયો વાયરલ કરતો થઈ જાય, કારણ કે એની ઉપર તમને એક્શન તો નથી. મેં ડેમોલેશન માટેનો વીડિયો બનાવ્યો હતો ગીરગઢડા માટેનો, તો એના માટેનો યોગ્ય રીતના એક્શન એની હજી ટીમ ચાલે છે, વર્ક કરે છે એ ટીમ. તો એવી રીતની ટીમ બનવી જોઈએ મિત્રો, એની ઉપર વર્ક થવું જોઈએ. એના કારણે નીકળું હું બોલી નાખું આગળ તો શું ફાયદો? મને કશું વાંધો નથી, મને ટીઆરપી મળે છે, મને બોલવામાં કશું વાંધો નથી. હું તો આડી બોલી નાખું, મને તો હું જે બોલી નાખું, થોડા ઘણા 10-15 સબસ્ક્રાઈબર મળી જાય, થોડી ઘણી લાઈકો મળી જાય, થોડો ઘણો વોચ ટાઈમ મળી જાય છે. મને તો બોલવામાં કોઈ પ્રોબ્લેમ નથી. એટલે હું આ તમારા નિમિત્ત બની જાય 100%, પણ તમે પણ એમાં સમક્ષ હોવા જોઈએ ને. આમ તમે ખાલી મને એમ કહીજો કે તું આની પર અવાજ ઉપાડ દે ને આ કહી દે તો નીકળો, હું એવી રીતનો હું વાત કરી નાખું તો એનો ફાયદો શું? એનો કોઈ ફાયદો તો થવો જોઈએ ને, તો હું આનાથી કંઈક કહી શકું કે ઓલું કરી શકું. હવે જેનો કઈ ફાયદો જ ન થાય ને એમને ખાલી વાતો કર્યા કરું તો શું કામનું? એટલે પેલા તમે પરફેક્ટ બનો, તમે તમારી ટીમ વર્ક કન્ફર્મ કરો કે ભાઈ આપણે આ ટીમ બનાવી અને આપણે આ થોડાક ખેડૂત ભાઈઓ આગળ જઈને આ વાત કરીએ, એટલે તમે તારે 100% હું તમને તમારી સાથે ઊભો રહીશ. ભ્રષ્ટાચાર મુક્તનો ભારતનો વીડિયો બનાવશું 100% ભાઈ, આપણે બનાવશું. ગીર સોમનાથમાં ડેમોલેશન ચાલુ છે એ વાત 100%ની. દિગ્વિજયસિંહ જાડેજા બહુ સારું કામ કરે છે અને એને સેલ્યુટ છે ને હજારો વંદન છે. પણ મારું કહેવાનું એમ છે કે એ કામ કરે છે એવી રીતનું કામ કરતા રહે અને પરફેક્ટ રીતે કામ કરે, અમીર ગરીબનો ભેદભાવ રાખ્યા વગરનું કામ કરે. ડેમોલેશનનું કામ કરી રહ્યા છે 100% સારી વાત છે, પણ એમાં મને કાંઈક ને કાંઈક એવું લાગી રહ્યું છે કે એમાં અમીર ગરીબનો ભેદભાવ થઈ રહ્યો છે અને એમાં રાજકારણો માટેનો અલગ ડેમોલેશન થઈ રહ્યું છે અને પબ્લિક માટેનું અલગ ડેમોલેશન થઈ રહ્યું છે, બિઝનેસમેન માટેનું અલગ ડેમોલેશન થઈ રહ્યું છે અને ખેડૂત લોકો માટે અને ગરીબ પરિવાર માટેનું ડેમોલેશન અલગ થઈ રહ્યું છે. આમાં કાંઈક ને કાંઈક ભાગ પડે છે, વિભાગ પડે છે એવું મને અંદર આમ વિચાર જોતા એવું લાગે છે, જોતા એવું લાગે છે, એટલે એની ઉપર બોલીએ છીએ, એટલે એની ઉપર અવાજ ઉપાડીએ છીએ. ડેમોલેશન કરે છે 100% સારી વાત છે, આપણા ગવત્રી માટે ગાય માતા માટેનું ગૌસરણ કાઢે છે, એને ક્ષત્રિયનો દીકરો શું હજારો વંદન જ કરું છું એવી રીતનું હોય ને, એવા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા જો એવું કામ કરતા હોય ને તો એને હજારોની કરોડો વંદન કરીએ છીએ આપણે. પણ તમે કરો ને તો કોઈ પણ યોગ્ય રીતે કરો ને, સીધી રીતે કરો.
કારણ કે જેટલું અમે નથી જાણતા તમે એ પોસ્ટ ઉપર છો. તમને કલેક્ટરની પોસ્ટ મળી છે તો તમને એમને કલેક્ટરની પોસ્ટ નથી મળી. તમે કાંઈક ને કાંઈક એમાં કેટલું ગુમાવ્યું હોય છે, ક્યારે કેટલું તમે એમાં ભણતર કર્યું હોય છે અને કેટલી એમાં તમે ઓલી કરી હશે, ત્યારે મહેનત કરી છે, ત્યારે તમને એ પોસ્ટ મળી છે. તો એ પોસ્ટ તમને મળી છે તો અમારા કરતા તો વધુ ખ્યાલ તમને હોવો જ જોઈએ. દ્વારકા નગરી દરિયામાં એવું કોઈ ખરું? દ્વારકા નગરી દરિયામાં છે એવું કોઈ ખરું? દ્વારકા નગરી દરિયામાં છે એવું 100% છે ભાઈ. આપણા શાસ્ત્રોમાં લખેલું છે, આપણા શાસ્ત્રોમાં લખેલ છે ને. હમણાં કંઈક ઓલું શું છે એનું નામ મને ભૂલાઈ ગયું, એને ક્લિયર તમારે દરિયાની અંદર જઈને તમે એને નિહાળી પણ શકો છો. ટેકનોલોજીથી આપણે એક એવું બનેલું છે, કંઈક મને નામ મગજમાંથી નીકળી ગયું, એને તમે નિહાળી પણ શકો છો 100%. એના અવશેષો મળેલા છે, એના પુરાણો એમનેમ આપણા કાંઈ સનાતન ધર્મમાં એમનેમ નીતરું કાંઈ ઓલું નથી, શાસ્ત્રો પ્રમાણે ને એના અવશેષો મળ્યા છે ને ત્યારે એ ઓલું સાબિત થયું છે. બધા કહે છે રામ કાલ્પનિક છે, રામ કાલ્પનિક છે, રામ કાલ્પનિક નથી, રામ કાલ્પનિક નથી ને એનો પુરાવો રામ સેતુ પૂરે છે. રામને બધા કહે છે ને કહાનીઓમાં હતા નામ કરતા, ઘણા અમુક કહે છે કે આ એ તો બધી કહાનીઓ માણસે બનાવેલ છે. તો રામ સેતુ કોણ તમારા બાપ બનાવી ગયા હતા? રામ, હું બીજા કોઈ પર્સનલ નથી કહેતો પણ વાત કરું છું તો ભગવાન રામદેવ પીર મહારાજ દ્વારકાથી આવ્યા હતા. હું આમ પર્સનલી કોઈ નથી આમ વાત કરું છું. ઘણા એવી રીતના અત્યારે વિચારવાળાને એવી રીતના હોય કે રામ કાલ્પનિક હતા અને રામ એવી રીતના હતા ને એ બધી બનાવેલી ઘટના છે, એ બધી ઓલી ઘટના છે. તો હું એમ કહું રામ છે તો કોણ તમારા બાપ બનાવી ગયા હતા ભાઈ? જે આ ઓલા કહે છે ને કે રામ કાલ્પનિક હતા ને કહાની છે ને એને હું કહું છું. કારણ કે સનાતન ધર્મ ઉપર ને મારા ઈષ્ટ ઉપર કોઈ આંગળી સીંધે ને એની માટે હું મર્યાદા રાખતો નથી, એના માટે હું મર્યાદા રાખતો નથી ક્યારે, બરોબર? એટલે એના માટે હું મર્યાદા ક્યારેય રાખતો નથી. કોઈ પણ એવા ધર્મ ઉપર કે મારા સનાતન ધર્મ ઉપર કોઈ આંગળી ઉઠાવે કે સનાતન ધર્મને નીચે પહોંચાડવાની ઓલું કરે ને એના ક્યારે હું ઓલું કરતો નથી. તો બસ એ જ કારણ હતું, બીજું કાંઈ નહીં. તો હવે લાઈવ બહુ કન્ટિન્યુ નથી કરવાનું આપણે, કારણ કે હું આવ્યો તો હું મારો ટોપિક લઈને પાછો આવીશ કાલ, નવા જે કન્ફર્મ કરીને આવીશ કે કઈના ઉપર મારે વાત કરવી છે. સનાતન ધર્મના ઘણા એવા ટોપિક છે, ઘણા એવા આપણા સનાતન ધર્મને ઠેસ પહોંચાડી રહ્યા છે એવા પણ વિડીયો છે, એ વિડીયોને પણ હું જવાબ દેવા આવીશ. તો હું પાછો ફરીથી કાલ મળીશ, 100% તમને લાઈવમાં આવીશ. એટલે અત્યારે આપણે બીજું બહુ ઓલું નથી કરવું. તો જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ.